નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને આ ભરતીની તમામ માહિતી મળી જશે કે ભરતી માટે લાયકાત શું રહેશે, પગાર ધોરણ કેટલો છે, ઉંમર મર્યાદા કેટલી છે, કેટલી જગ્યાઓ છે, કયા વિભાગમાં કેટલી જગ્યાઓ છે, છેલ્લી તારીખ કઈ છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર જે છે સમયસર તમને આવી જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો મળતા રહેશે. તો સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ, જેમાં સંગઠન RBI એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા રહેશે. પોસ્ટની વાત કરીએ તો ગ્રેડ બી અધિકારી જનરલ ડીપીઆર ડીએસએમએસ રહેશે. જાહેરાત ક્રમાંક આપ્યો છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો 120 રૂપિયા 120 રહેશે. પગાર ધોરણ જે છે 78,000થી લઈને જે છે 1,41,000 પ્રમોશન મુજબ થઈ શકે છે. નોકરીનું સ્થાન સમગ્ર ઇન્ડિયામાં રહેશે અને તારીખો અરજી પ્રક્રિયાની આપણે આગળ વાત કરીએ તો ત્યાર પછી જે છે પોસ્ટનેમમાં વાત કરીએ તો ગ્રેડ બી ડીઆર જનરલમાં 83 જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત 40% ગુણ સાથે સ્નાતક પાસ હોવો જોઈએ. ગ્રેડ બી ડીઆર માટે વાત કરીએ તો 17 જગ્યા છે, જેમાં અર્થશાસ્ત્ર ફાઇનાન્સમાં જે છે માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ 55%થી. અને ગ્રેડ બી ડીઆર ને એડમિનમાં 20 જગ્યા છે, જેમાં આંકડાશાસ્ત્ર ને જે છે 55%થી જે છે માસ્ટર ડિગ્રી તમે કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ. આંકડાશાસ્ત્ર અથવા ગણિત ડેટા અથવા સામાન્ય જે છે એઆઈ અથવા તો બિગ ડેટા માસ્ટરમાં જે છે તમે માસ્ટર ડિગ્રી એટલે કે કોઈપણ માસ્ટર ડિગ્રી બેચલર પછી માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ તમે લોકો કરેલું હોવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ તો લાયકાત અને માપદંડ. વય મર્યાદા જે છે 1/9/2025 મુજબ 21થી 30 વર્ષ થતી હોવી જોઈએ, જેમાં એસટી એસસી માટે 5 વર્ષ, ઓબીસી માટે 3 વર્ષ, ફિઝિકલ હેન્ડીકેપ માટે 10થી 15 વર્ષની છૂટછાટ છે, જ્યારે ફિમેલ કેટેગરી માટે 2 પ્લસ 4 વર્ષની જે છે રહેશે. અને ભૂતપૂર્વ સૈનિકો માટે જે છે ત્યાં ધારાધોરણો મુજબની જે છે છૂટછાટ તમને મળવાપાત્ર છે. ટૂંકમાં 21થી 30 વર્ષ વચ્ચેના યુવાનો જે છે જેને બેચલર ડિગ્રી જે છે આંકડાશાસ્ત્ર વગેરેમાં કમ્પ્લીટ કરી હોય અને માસ્ટર ડિગ્રી પણ જે છે કમ્પ્લીટ કરી હોય તો બી વિભાગના જે છે પોસ્ટમાં તમે લોકો એપ્લાય કરી શકો છો, આના માટે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે જે છે ફી બાબતે, તો જનરલ ઓબીસી ઈડબ્લ્યુએસ માટે 850 પ્લસ જીએસટી તમારે ભરવાનું રહેશે. ત્યાર પછી એસટી એસસી અને ફિઝિકલ હેન્ડીકેપ લોકો માટે 100 પ્લસ જીએસટી તમારે ભરવાનું રહેશે. જે RBI staff માટે જે છે કોઈપણ જાતની ફી રહેશે નહીં, તો અહીંયા જીએસટી તમારે અલગથી દેવું પડશે. જે જનરલ ઓબીસી ઈડબ્લ્યુએસ માટે 850 પ્લસ જીએસટી જે એમાં લાગતું હોય 9-10% તે રહેશે. ત્યાર પછી એસટી એસસી માટે માત્ર 100 રૂપિયા છે અને ફિઝિકલ હેન્ડીકેપ માટે પણ 100 રૂપિયા પ્લસ જીએસટી. ત્યાર પછી વાત કરીએ આપણે મહત્વપૂર્ણ તારીખોમાં, જેમાં ઓનલાઈન અરજી જે છે 10 સપ્ટેમ્બરના રોજથી શરૂ થઈ ગઈ છે.
અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 30 સપ્ટેમ્બર 2025 રહેશે. પ્રથમ તબક્કાની તારીખ 18 ઓક્ટોબર રહેશે. પ્રથમ તબક્કાની તારીખ જે છે બીજી પોસ્ટ માટે તો 19 ઓક્ટોબર, ત્રીજા તબક્કા જે છે તે 6 ડિસેમ્બર રહેશે અને બીજા તારીખ તબક્કાની પરીક્ષા એટલે કે ડીપીઆર અને ડીએસ આઈએમએસની 9 ડિસેમ્બરના રોજ રહેશે. તો 30 સપ્ટેમ્બર સુધી જે છે આના ફોર્મ ભરવાના શરૂ છે. જો તમે ના ભર્યા હોય તો તમે લોકો ભરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે છે પસંદગી પ્રક્રિયા કઈ રીતે છે. તબક્કો 1, જેમાં ઓનલાઈન પરીક્ષા રહેશે, સામાન્ય 18 ઓક્ટોબરના રહીને ડીઆર માટે જે છે 19 ઓક્ટોબરના રોજ રહેશે. ત્યાર પછી જે છે તબક્કો 2, ઓનલાઈન લેખિત પરીક્ષા રહેશે, જે સામાન્ય 6 ડિસેમ્બરના રોજ રહેશે, જ્યારે ડીપીઆઈ માટે 9 ડિસેમ્બરના રોજ જે છે આ પરીક્ષાની રચના કરવામાં આવશે. ત્યાર પછી છે ઇન્ટરવ્યૂ, જે 75 માર્કનું રહેશે અને શોર્ટ લિસ્ટ થયેલા ઉમેદવારનો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અંતિમ મેરિટ તબક્કા પ્લસ ઇન્ટરવ્યૂના ગુણ જે છે કરવામાં આવશે. ત્યાર પછી મેરિટ બહાર પાડવામાં આવશે. જે મેરિટમાં ઉત્તમ આવશે, અપગ્રેડ આવશે, તેને જે છે પસંદગી મળવાપાત્ર થશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો સત્તાવાર વેબસાઇટમાં જવાનું છે. વેબસાઇટ કઈ છે, કેવી રીતે અરજી કરવી તે આગળ આપણે જાણીએ. ત્યાર પછી જે છે RBI ગ્રેડ બી ઓફિસર 2000 ભરતીની જે નોટિફિકેશન હોય ત્યાં તમારે ટીક કરવાનું છે. ટીક કર્યા બાદ તમારે એપ્લાયનામાં ટીક કરવાનું છે. ત્યાર પછી જે છે તમારો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર દ્વારા જે છે સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન પૂર્ણ કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયા બાદ જે છે ફોટો, સહી, ત્યાર પછી જે અંગૂઠાના નિશાન છે વગેરે સ્કેન કરીને તમારે કાળજીપૂર્વક અપલોડ કરવાનું રહેશે અને અરજી ફોર્મ તમારે ભરવાનું રહેશે. હવે ફોર્મ ભરાઈ ગયા બાદ જે છે અરજી ફી પે કરવાની રહેશે. હવે અરજી કરવા માટે આપણે આવવાનું છે ibpsregistration.rbs.inની સાઇટ ઉપર. અહીંયાથી જે છે અહીંયા તમે રજિસ્ટ્રેશન અને ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. એપ્લાય ફોર્મ ભરાઈ ગયા બાદ જે છે તમારે ફી ભરવાની રહેશે. ફી તમે લોકો ભરી હશે તો જ તમારી અરજી જે છે મંજૂર થશે. ફી તમે લોકો નહીં ભરી હોય તો તમારી અરજી તે લોકો રિજેક્ટ કરી શકે છે. એટલે જો ફોર્મ ભરાઈ જાય તરત તમારે ફી ભરી દેવાની રહેશે. તો જો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે Dwarkesh Onlineને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.